આબરૂ ગામના સરપંચ દ્વારા પણ લોકોને એક અપીલ કરવામાં આવી છે કે જો કોઈએ પાણી
શું નામ છે? બરાબર, આ ગામના છો? બનાસ નદી આવી છે, કેટલી ખુશી
ઘણી ખુશી છે. અત્યારે જુઓ, અમારો આખો પરિવાર બરાબર, અમે માતાજીને વધામણા માટે આવ્યા છીએ અને આવીને આવ્યું તો અમારે માતાજી એક મહિનો રહે અને સરકારશ્રીને અમે અપીલ પણ કરીએ છીએ કે એક મહિનો આ ચાલુ રાખે અમારી અને આ જીવતી થાય એના માટેથી અમારા ઘણા બધા પ્રયાસો છે અને સરકારશ્રીને ખૂબ વિનંતી કરીએ આના માટે સાહેબ.
કે ચાલુ રાખે.
ના ભાઈ, બરાબર.
પાણી માટે બનાસકાંઠાના ખેડૂતો ઘણું લડ્યા છે.
હા,
સુજલામ સુફલામ ચાલુ રાખવાની હોય કે બનાસ નદીમાં પાણી છોડવાનું હોય, બનાસ નદીને જીવિત રાખવાની હોય, આના માટે ખેડૂતો ખૂબ લડ્યા છે અને આખરે ભગવાને આ અરજ સાંભળી છે ત્યારે બનાસ નદી અહીંયા પહોંચી છે. કાકા, શું નામ છે?
કેશાજમાં બહુ બહુ ખુશ છે અમે તો, પણ બહુ આનંદ છે એમ.
કેસાજી, કેવું લાગે છે? એમ ચાલુ રહેવી જ જોઈએ ને આવી?
હા, ચાલુ રહેવી જોઈએ, કાયમ માટે ચાલુ રહેજો.
ક્યાં સુધી ચાલુ રહેવી જોઈએ?
અમારે તો એવું કહેવું છે, આનંદ મંગળ કાયમ ચાલુ રહે એમ.
આનંદ મંગળ.
કારણ કે બનાસ નદી જીવિત બનશે ને તો જ આ વિસ્તારના બનાસકાંઠાના ખેડૂતો નભી શકે તેવી પરિસ્થિતિ છે. કારણ કે આપણા બનાસકાંઠામાં ભૂગર્ભ જળ બિલકુલ તળિયા ઝાટક થઈ ગયા છે, ખતમ થઈ ગયા છે. હજાર બારસો ફૂટે પાણી પહોંચે કાકા, બારસો ફૂટે નથી ને?
બારસો ફૂટે પાણી નથી સાહેબ, નથી પણ નથી, બારસો ફૂટે પાણી નથી
અને હવે આ આ ચાર મહિના ચાલુ રહેતો,
બે હજાર સત્તર માં આવી તો તાર માતાજી હવે આયા.
તો ઘણું બધું પાણી રાહત મળી જાય ઘણું બધું.
આ ચાર મહિના ચાલુ રહેતો મજા આવે ને?
આનંદ મંગળ, મજા મજા. ચાર મહિના શું, બાર મહિના હાલે તો અમને મજા આવે સાહેબ. બે હજાર સત્તર માં પૂરા આવ્યો તો તારને હવે માતાજી આ તમે પૂછવા અને જેટલો અમને બાર મહિના સુધી ચાલુ રહે તો અમને ઓર આનંદ આવે એમ.
બનાસ નદીમાં એક અપીલ છે Banas Tak News Network વતી, મારા વતી, રાજ ગજ્જર વતી અને બનાસકાંઠાના ખેડૂતો વતી કે પંદર પંદર કિલોમીટરના અંતરે એક ચેકડેમ બનાવવામાં આવે, જેથી કરીને આ વધારાનું પાણી રણમાં વહી ના જાય અને એ પાણી પડ્યું રહે અને એ ભૂગર્ભમાં ઉતરે તો આ બનાસકાંઠાના તળિયા સચવાય તેવી પરિસ્થિતિ છે.
હા, બરાબર.
એટલે મારી સરકારશ્રીને વિનંતી છે કે ખેડૂતોની વેદના તમે સાંભળજો સરકાર.